તો ચલો ગાઈસ, અમે તો જઈએ છીએ ગળતેશ્વર. મીનાક્ષી પણ આવી છે મારી જોડે. જો આ બાજુ જય કૃષ્ણ તો વચ્ચે હમણાં છે બાઈક પર. અને જો આ બાજુ જયમી. હા, જો ગાઈસ, જયમી. તો ચલો આપણે જઈએ ગળતેશ્વર. તમને બધા આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો જો આ બાજુ સરસ મજાનું લોકેશન છે. જો આ બાજુ તો મસ્ત કોતરેલું છે ને, મીનુ મામા ઘરથી નજીક જ છે આ બાજુ. જો હા, કેટલા બે, હા 2-3 કિલોમીટર થાય. આજે તો બહુ જ પબ્લિક હશે ને, આજે રવિવાર પણ છે એટલે નદીએ નાહવા લોકો બહુ આવે આજે. ચલો આપણે જઈએ. રોડ પણ આકા ચૂકી છે ને. હા, કંઈક તો ચલો આ બાજુ તો ઢાર છે. જો આ મજા આવે ને આ બાજુ ફરવાની. આપણે નજીક જ છીએ પણ ટાઈમ ના મળે ને. હા, તો જો ગાઈસ, જયમીને આવું છે એટલે જઈએ છીએ આપણે. તો જયમીને તો મજા આવી ગઈ. જો પીસુ પીસુ દેખાતી નહીં. ઓ બોલો, એવું? હા, તો જો ગાઈસ, ફાઇનલી ઢાર આવી ગયો છે, તો તમને બતાવીએ. જો આ બાજુ સરસ મજાના. જો આ બાજુ તો આ શું કહેવાય? આ ગધેડું.
આ શું બરાબર બનાવે
તો જો ગાઈસ, અમે આવી ગયા છીએ ફાઇનલી. ઢાર આવી ગયો છે. ધીમે ધીમે જવા દેજો ભાઈ. હા, મને તો બહુ બીક લાગે. જો ગાઈસ, બધા કોતેડા છે. જો આપણે શું કહેવાય, ભોખરા ભોખરા કે, બાકી અમારે તો કોતેડા કે. જો ગાઈસ, આ બાજુ કશું બને છે. જો ચલો, આ બાજુ પાર્કિંગ છે. હવે તો બહુ મસ્ત થઈ ગયો ને પેલા. તો જો ગળતેશ્વર પે પાર્કિંગ. ચલો આપણે જઈએ.
એટલે એલા આયા ભાઈ સોજાવી રિક્ષા ભરે સોજાવી ના
કોણ કોણ આજે એવું?
બાબા કહેતો
તો જો ફાઇનલી અમે આવી ગયા છીએ ગળતેશ્વર.
પાર્કિંગ કરતો ને પાછળ
તો ચલો આપણે તો ઉતરી જઈએ. કિસુમ પપ્પા જાય છે બાઇક પાર્કિંગમાં મૂકવા માટે. આજે તો પબ્લિક પણ બહુ છે. મૂક્યા હતા
પાર્કિંગ હતા.
જઈને પાવતી હોત આપે કેટલા લીધા?
પાવતી પડાવી પણ 10 રૂપિયા.
એવું સારું કહેવાય ને. તો ચલો જઈએ આપણે.
મંદિર તરફથી છે.
હા, મંદિર તરફથી એમ. તો ચલો આપણે જઈએ.
મંદિર
ચલો ગાઈસ, આપણે જઈએ મંદિરે દર્શન કરવા મહાદેવના. જો કિસુમ પપ્પાને તો આગળ આગળ ચાલે, મીનુ પણ આવી છે જોડે.
એ બધું ના લેવાય. એ શું કરવાનું?
તો જો ગાઈસ, આ બાજુ બજાર છે.
તો કશે કહું રમવાનું.
હમ
ડૂબી ગયો તો ખાલી રમવાનું હશે યાર.
કિસ્સું તો રિહાઈ ગયું, શું રહેવાની? કિસ્સું કિસ્સું ખાવું છે? કિસ્સું કઈ હવે જો. તો ચલો આપણે જઈએ.
જમીન આવે શું ખાવાનું જમીન
નો રમકડા જો. કિસ્સું તો પેલું લેવું છે નહીં નદીમાં નાહવા જવા માટે.
કેટલા
કેટલા?
છે?
પણ ના લેવાય.
આવું આવું લે લે
તો ચાલો આપણે જઈએ. આવો. હા, બધું શેરડી રસ, રોટલી. જો બજાર સરસ મજાનું બજાર છે આ બાજુ. જો પબ્લિક પણ બહુ છે આજે. કૃષ્ણા પેલું લેવા રીસાઈ હે નહીં?
પણ મંદિર દર્શન કરે
શું લેવું કીધું?
થોડું નાહવાનું
નાહવાનું આપણે ના લેવાય. ઘેર જઈને શું કરવાનું? નહીં એને પછી, હા, પછી નાખી દેવાનું.
એ તો નાખી દેવાનું ભાઈ. આપણે જઈએ છે મહાદેવના દર્શન કરવા, તો ચલો જઈએ દર્શન કરવા. તો ચલો તમને દર્શન પણ કરાવીએ. જો તો ચલો ભાઈ, કિશન મમ્મી તો આગળ આગળ જાય છે અને મંદિર તો આવી ગયું છે. જો મહાદેવનું ઓમ નમઃ શિવાય લખેલું છે. તો ચલો તમને પણ દર્શન કરાવી, જો વિડીયો ઉતારવા દેતા હોય તો. તો જો બધા બધા બેઠા છે, બધા નાસ્તો કરે છે. જો ચલો જઈએ આપણે મહાદેવના દર્શન કરવા. તો ચલો જો બહુ પ્રાચીન મંદિર છે અહીં તો, એકદમ ઝીણી ઝીણી કોતરણી છે જો મંદિરની પાછળ. તો ચલો દર્શન કરીએ પહેલાં, પછી તમને બતાવીએ. તો ચલો ગાઈસ, મંદિરમાં તો બહુ લાઈન છે અને કિશન મમ્મીને જાય છે. તો ચલો જઈએ આપણે પણ. હા જઈએ જ ખરા. તો ચલો તમે લાઈનમાં ઉભા રહે કીશું બધા. તો જો સરસ મજાનું કોતરણી કામ છે આ બાજુ તો.
એકદમ ઝીણી ઝીણી નહીં.
બાજુ તો ફૂલ ગીરદી છે ને હજુ તો લાઈન તો હલતી જ નહીં. કિશન મમ્મીને તો ઊભા જો જગ્યા ઓકડી મંદિરમાં જઈને આવવાની એટલે. અને આ બાજુ સરસ મજાનું લોકેશન છે. તો જો આ બાજુ બધા ફોટા એવું પાડે ને નદી એરી દેખાય છે જો. તો ચલો આપણે તો હવે જઈએ છીએ બાજુ, તો બતાવીએ તમને ભાઈ. કિશન તો મમ્મીને તો ફોટા પાડે છે, લાઈનમાં ઊભા છે કિશન. તો ચલો જઈએ બહાર હવે. જો ગળતેશ્વરનું મહાદેવનું મંદિર. અંદર તો વિડીયો નહીં ઉતારવા દેતા, કેમ કે ટ્રાફિક એટલે નકર આડે દર તો ઉતારવા દે. તો આપણે તો વિડીયો ઉતારી નહીં. અને જયમીને જાય છે, કઈ જવું? જયમીને તો કાપા જવું હોય. હવે ગળતી નદી છે, તો ચલો જતા આપણે. તો જો એકદમ ઊભા પગથિયા છે. કૃષ્ણ જયમીને તો ખ્યાલ હે. તો ચલો ગાઈસ, આ બાજુ કે પેલી ગળતી નદી કે એ છે. જો પાણી આવે છે, ચાલુ જ હોય આ બાજુ પાણી. તો ચલો પેલા જાણો છો મહીસાગર દેખાય, સરસ મજાનું લોકેશન છે.
આખું મંદિર એની જો છે તે રીતે એકદમ કમ્પ્લીટ આવી ગઈ છે. જો મહાદેવનું ફૂલ ટ્રાફિક થઈ ગયું છે. ગાઈસ, કિશન મમ્મીને તો દર્શન કરીને આવી ગયા નહીં,
કરીને અમે દર્શન કરીને મસ્ત દર્શન થયા.
અમે બહાર કરી લીધા દર્શન. તો જો મંદિરની ચારે બાજુ કેટલું સરસ મજાનું કોતરણી કામ કર્યું છે.
અંદર આગળ
જો
મંદિરમાં કંઈક અંદર ભગવાનની મૂર્તિ છે નીચે, પાણી છે,
પાણી ગળતું જ રહે નહીં 12 મહિના ચાલુ જ રહે ને.
ચાલુ જ રહે, પાણી લેવા દેવા નહીં હોતું. બહુ સરસ. જો ગાઈસ, જો આ મંદિર એટલે રાતમાં બન્યું હતું નહીં, સવાર બન્યું હતું અને પછી કંઈક ભગવાન જાગી જતા, જાગી ગયા હતા.
હવાર અધૂરું રહી ગયેલું.
રાતમાં રબારી ભગવાન કંઈક બાળક જાગી ગયા હતા, બાળક કોઈ નજીકના, પછી મંદિર એટલે સુધી અધૂરું રહ્યું હતું.
હા, પણ હમણાંનું બનાવી દીધું પાછળ.
થોડાક જ સમયથી બની છે. અમે પહેલા હતા તો આ એમનું બધું અધૂરું જ હતું.
હા, હમણાં સર, હા, હમણાં પૂરું કર્યું.
અને સરસ મજાની ન્યૂ ડિઝાઇન પાડી છે, તમને બતાવીએ જો. અત્યારે શૂટિંગમાં બનાવી હતું ને કે સરસ બનાવી જો.
તો ચલો બતાવી દઈએ નજીકથી તમને.
જો ગાઈસ, તમે જોઈ શકો છો.
જો પેલી નાની નાની કોતરણી છે એકદમ. જો બધી મૂર્તિઓ છે બધી.
મસ્ત જો જાતે હાથે બનાવ્યું હતું નહીં ભગવાન, મહાદેવનું મંદિર છે.
જો હાથી જો સરસ મજાની કોતરણી કામ કરેલું છે બધે. જો
બધે જો કેટલું મસ્ત છે ને. તો જો ગાઈસ, તમે આવો તો જરૂર દર્શન કરજો તમે.
અહીં દર્શન જરૂર કરવા આવે.
અમે તો આવી ગયા છીએ, તમે આવજો એક દિવસ મુલાકાત લેવા.
તો ચલો હવે જઈએ નદીમાં નહીં, હવે નદીમાં જઈએ ને નાવા. તો સરસ મજાનું બેસવાની પણ જગ્યા છે બધું, અને ફોટા પાડવાની પણ સરસ જગ્યા છે. જો અંદર તો ફોટા નહીં પાડે ને, એટલે આ રવિવાર એટલે પબ્લિક વધારે એટલે. તો જો આખું મંદિર સરસ મજાનું દેખાય છે. ઓમ નમઃ શિવાય. બધા મિત્રો હર હર મહાદેવ લખતા રહેજો નહીં. તો ચલો આપણે નદી નાવા જઈએ. ચલો ગાઈસ, હવે દર્શન બર્શન કરીને તો આવી ગયા છે ને હવે જઈએ છે આપણે નદીએ.
બહુ તાપ લાગ્યો તો બોલે.
જો પબ્લિક તો બહુ ના છે પેલી બાજુ, અને આપણે પણ જઈએ. તો ચલો જયમીન તો ઉતરી ગયો, જાય જયમીન તો રમતો રમતો.
પાણી પાણી પીજે લે.
તો ચલો આપણે જઈએ છીએ નદીમાં હવે નાવા. તો જો કિશુ મમ્મીને તો આવા છે ઉપરથી હવે. કિશુ યાર
ગરમી લાગે.
તાપ બહુ હે નહીં,
તાપ બહુ હે. આપણે તો કપડા નહીં લાયા બોલો.
તોય નહીં નાખવાનું. તો ચલો આપણે જઈએ છીએ નાવા હવે. જયમીન નાવાનું, જો જયમીને તો બહુ શોખ નાવાનો. તો ચલો જઈએ નદીમાં હવે. સરસ મજાનું લોકેશન છે ગળતેશ્વરનું. જો પબ્લિક તો જો બધું બહુ છે. આજે રવિવાર છે અને બધા સ્કૂલોવાળા રજા હોય એટલે બધા આવ્યા છે, બધા ફરનારા બધા બહુ જ બહુ પબ્લિક છે આજે તો. તો ચલો જો પુલ ઉપર તો સાધનો જાય છે. તો ચલો જઈએ હવે. જયમીન તો તઈ જઈને ઊભો એકલો એકલો.
જયમીને તો પેલું એવું કરવા ગયા જો. તો ચલો અહીં તો જો ઘોડા પર બેસવાનું પણ વ્યવસ્થા છે, શેરડી રહ બહવારા બધું બહુ મજા આવે એવું છે નહીં?
પથ્થર પથ્થર જ છે આગળ તો નહીં, પણ તાપ એકલો બહુ છે ખાલી.
નકરા પથ્થર. અને એની જો સરસ મજાનું લોકેશન પાછળનું દેખાય જો, મંદિર પણ એ દેખાય
થઈ ગઈ એકલી એકલી પાછળ. કિસુ પપ્પા જાય છે નદીમાં નાહવા નહીં, બહુ પબ્લિક નાય છે.
છે. જો કૃષ્ણા જયમીન ને બધો નાય હે મીનું બધો, આપણે તો નહીં નીકળી ગયા.
ચલો
અને જો સરસ મજા બધા બહુ પબ્લિક નાય છે જો.
ચલો આપણે જઈએ છીએ.
તો ચલો કિશન મમ્મી પણ નાહવાના છે નહીં?
હજુ ત્યાં કપડાં
તો ચલો એવા નહીં લે, આપણે તો નહીં લીધું, બહુ નહીં નાવું. જો બધા તો ફૂલ એન્જોય કરે છે નાવાની નદીમાં, બહુ મજા આવે નાવાની. તો જો બધા આજે તો લોકો બહુ જ પબ્લિક છે આજે તો સરસ મજાની નાવાની મજા આવે, પબ્લિક તો એકદમ ફૂલ છે. તો જો સરસ મજાનું લોકેશન અને નાવાની પણ સરસ મજા આવે, તાપ પણ એવો છે સરસ મજાનો. તો ચલો બધા એન્જોય કરે છે સરસ મજાની. જો કૃષ્ણ મમ્મી તો આવી રહ્યા બધા. જય મીન જો નાહી નાખીએ તો પેલું જોતું હતું તે પેલા કાકી કાની લઈને નવડાયો હોય મમ્મી, એમાં રમવું હોય થોડીક વાર કે તે જો બહુ મોંઘો હોય તે નહીં લીધા, પણ પેલા કાકી કાની લઈ અને કે રમું થોડી વાર તે રમે. જો કૃષ્ણા તો નહીં તો પાછા વળી ગયા છે નહીં? મજા ગઈ
બહુ મજા આવી ગઈ.
મીનો, તને મજા આવી? જો જયમીન કૃષ્ણ તને મજા આવી નાવાની? તને નાની મજા આવી? જયમીન નાની મજા આવી ગઈ? બહુ મજા આવી ગઈ નહીં? તો જો નાવાની તો મજા આવી ગઈ, સરસ મજાના જો ફરે એવું નાવાની એટલી મજા આવે, બહુ જ પબ્લિક હે નહીં બધું.
મોટા મોટા મસ્ત હજુ ના પબ્લિક બહુ છે.
તો ચલો આપણે જઈએ હવે ઘરે.
કૃષ્ણ પેલું લેવું હતું 120 રૂપિયા અને અંદર આમ તરીએ તો કશું તરાય નહીં, કશું ને ભાગી જવું હતું એટલે ના
હે પણ તૈયારી ફાટી જાય નહીં? તો ચલો આવો જઈએ પાછા. જો પબ્લિક તો જો આયા આયા જ કરે જો,
રવિવાર છે એટલે જ.
પબ્લિક તો જો આવે છે ને જાય છે એટલું. તો ચલો આપણે હવે જઈએ છે ઘરે, તો જોતા જોતા નીકળી જઈએ આવું નહીં, જોતા જોતા. તો ચલો ચલીએ.
ચલો ગાઈસ, કિશન પપ્પા જાય છે બાઇક લેવા અને જયમીન પીવે છે આ બાજુ શેરડીનો રસ. જયમીન, ઓ જયમીન, મીનુ તો પીવો નહીં? હે પીવો હોય તો લઈ લે. ચલો આપણે તો ઠંડુ પી લીધું હોય ને જયમીને પીવો તો રસ. તો આપણે ગયા છે અને કિશુ પપ્પા ગયા છે બાઇક લેવા, પાર્કિંગમાં મૂક્યું હતી. કિશુ, આ કિશુ ઠંડુ પીવો ફ્લેન્ટા. બસ કિશુ પપ્પા આવી ગયા છે બાઇક લઈને. આવું જવું છે ઘરે જ ને?
હા ચલો ઘેર નહીં ભાઈ, મજા આવી ગઈ,
ચલો જઈએ ઘરે. મજા આવી ગઈ ફરવાની.
બહુ મજા.
તો જેને પણ આવવું હોય તો એ બાજુ આવજો ગળતેશ્વર, બહુ મજા આવશે નહીં મીનુ ફરવાની? તો જો અમને તો બહુ મજા આવી ગઈ છે. કિશુ તને મજા આવી? કિશુ મજા આવી છે પણ કોણ ખાવશે? કિશુ કિશુ ઠાસરા જઈને કોણ લઈ આવે ને કિશુ?
કિશન હોય તો સરસ મજાના મકઈ ડોળા લઈને આવીએ નહીં?
ખાવા
હા જમીને કઈ ગયા? જો જમીને તો હિંચકો ખાવા ગયા જો, એ ફકા કિશન બે. તો ચલો આપણે તો મકાઈ ડોડો ખાઈ લઈએ થોડોક નહીં? સારો હે? તો ચલો મકાઈ ડોડો ખાઈ લઈએ.